નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 14 તારીખ, બીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ડૂમ નંબર 1માં પિલો નંબર 10થી લઈને પિલો નંબર 16 સુધી આ ફૂલ જોવા મળી રહ્યું છે. અને ત્યારબાદ મિત્રો જે બ્લોક નંબર 5 છે તેમાં પણ ઉતરેલી છે. તે બ્લોક નંબર 5 આખો ભરેલો છે. બ્લોક નંબર 6માં થોડાક વકલ છે અને બ્લોક નંબર 7માં પણ થોડાક વકલ જોવા મળી રહ્યા છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ જો અહીંયા પિલો નંબર 11 પાસેથી લેવામાં આવશે મિત્રો, 11થી તમે જોઈ શકો છો વિડીયોમાં. અને મિત્રો જો આટલી આવક છે, આવક તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો 61 રૂપિયાથી લઈને 276 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ રહેલા છે. આજે કેવા ડુંગળીના ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે મિત્રો. તો હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે, રસિકભાઈ આવી ગયા છે.
એને 151.
ગણપતિ ઘરના કોને
51, 56, 56, 61, 66, 160, 160માં લેજે ભાઈ.
166, 166 ભાવ થયો છે. પીળી પત્તી છે 166. જો મિત્રો તમે જોઈ શકો છો સાઇઝમાં એક સરખું મીડિયમ સાઇઝ છે 166, સુકામાં સારી પીળી પત્તી.
81, 86, 91, હાલ 91, હાલો હાલો, 91 ડુંગળી 96, આ એક 201, 201, 201માં 6, 11, 11માં ધંધો કરો.
211, 211 ભાવ થયો છે મિત્રો. ગુલાબી પત્તીનો વકલ છે, સુકામાં સારી છે, સાઇઝમાં મીડિયમ છે 211. અમુક સાઇઝ સારી જોવા મળી રહી છે.
આ 21, આ 26, 31, 36, 2 ને 36, 36, 41, હાલો 41, આ 46, 46માં એક.
246, 246 ભાવ થયો છે મિત્રો. મસ્ત ક્વોલિટી છે, સુપર સાઇઝમાં છે 246, ટોપ ક્વોલિટી છે, સુકામાં સારી છે અમુક મીડિયમ સાઇઝ, વધારે ક્વોલિટી માલ છે 246. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, વકલ એવી છે મિત્રો.
હાલો હાલો, 96માં સંતો કર, 1 96.
196, 196 ભાવ થયો છે મિત્રો. મીડિયમ થોડીક ક્વોલિટી છે 196, મીડિયમ સાઇઝ છે, પત્તી ઉખડવા મળી છે અમુક અમુક ડુંગળીમાં. 196.
21, 21, 26, 2 ને 26, 31, 2 ને 31, 36, 236માં.
236, 236 ભાવ થયો છે. આ સરસ ક્વોલિટી 236 ભાવ થયો છે. ટોપ ક્વોલિટી છે 236, 236 મિત્રો, મસ્ત ક્વોલિટી છે 236.
અને 226, 226 ભાવ છે. આ સરસ ક્વોલિટી છે, 226. સાઇઝમાં મીડિયમ, ક્વોલિટી સરસ છે, 226. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે થોડુંક બજાર સારું છે મિત્રો.